પોષણ માહ અંતર્ગત જિલ્લા પંચાયત ખાતેથી જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દાહોદના અધ્યક્ષ સ્થાને વિડીયો કોન્ફરન્સ યોજાઈ. આજ તારીખ 23/9/2025 મંગળવારના રોજ બપોરે 1 કલાકે વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી. રાજ્યભરમાં તારીખ 17 સપ્ટેમ્બરથી 16 ઓક્ટોબર સુધી આઠમા પોષણ માસની છ થીમ પર વિવિધ જનજાગૃતિ પ્રવૃત્તિઓ યોજાય છે. રાજ્યને સુપોષિત બનાવવા, બાળકો, મહિલાઓ અને કિશોરીઓના પોષણ સ્તરનો સુધારો લાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે સપ્ટેમ્બર મહિનાને પોષણ માસ તરીકેની ઉજવણી કરવામાં આવતો હોય છે અને આ વર્ષે તેનું આઠમું સંસ્કરણ યોજાયું હતું. સરકાર, નાગરિકો અને સંસ્થાઓના અથાગ પ્રયત્નોના પરિણામ પોષણ અભિયાન સાચા અર્થમાં જન આંદોલન બન્યું છે અને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યના બાળકો, માતાઓ અને કિશોરીઓની વધુ સુપોષિત બનાવવા માટે અનેક પોષણલક્ષી યોજનાઓ અમલીકરણમાં બનાવી રહી છે. આ વર્ષે દેશભરમાં તારીખ 17 સપ્ટેમ્બરથી 16 ઓક્ટોબર 2025 દરમિયાન પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દાહોદ જિલ્લા પોષણ માહ અંતર્ગત જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના દાહોદ અધ્યક્ષ સ્થાને સીડીપીઓ ઘટકના તમામ સ્ટાફ સાથે વિડીયો કોન્ફરન્સ કરી અને ઉજવણી અને રોજે રોજના લક્ષ્યાંક સામે 100% એન્ટ્રી પૂર્ણ કરવા માટેની સૂચનો પણ આપવામાં આવ્યા હતા.